મિત્રો, જો તમારા ઘર ઉપર માતાજીનો વાસ હશે તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના તમને સંકેતો મળવા લાગશે. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવા પડે છે. આ સંકેતો તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે, ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરમાં આવેલા કોઈ પણ મહેમાનમાં પણ જોવા મળી શકે છે. તો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો તેની અમે તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. આ માહિતી આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે તે મુજબની માહિતી છે. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને 10થી 15 ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ. સંકેતોની વાત કરીએ તેના પહેલા એકવાર સાચા મનથી આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી આ માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો નંબર 1, જે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા હોય છે તે ઘરની એક ખૂબ જ સારી બાબત હોય છે કે તે ઘરમાં મંદિરનો દીવો ક્યારે પણ ચાલુ આરતી અથવા તો ચાલુ પૂજામાં બુજાઈ જતો નથી. તો મિત્રો, ખાસ જ્યારે પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધવચ્ચે જ કોઈ કારણસર બુજાઈ જાય છે તો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે. અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે. નંબર 2, મિત્રો, ઘરના આંગણામાં જો તમને ક્યારેય પણ સહુંદર આંટાફેરા મારતી જણાય છે તો તે એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બનેલા છે, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ, ધન દોલત આવતી રહેશે. જેથી શાસ્ત્રો પ્રમાણે ઘરના આંગણામાં હુંદરનું બતાવવું તેને શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 3, કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઊભું રહે છે, દાખલા તરીકે ગાય કે કૂતરું વગેરે, તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. હંમેશા આ પ્રકારના જનાવર સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં આકર્ષિત થતા હોય છે, નકારાત્મક ઉર્જાથી દૂર રહેતા હોય છે. જેથી આવા સંજોગોમાં જો કોઈ મૂંગા જીવ આપના ઘર આંગણે ઊભા રહે છે તો તેને અવશ્ય ખોરાક આપવો જોઈએ, તેનાથી તમને બમણો લાભ થશે. નંબર 4, જો મિત્રો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ લોકો છે અને તે નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે, દીવો અને અગરબત્તી કરે છે, તો આ એક ખૂબ જ સારા સંકેતો કહેવાય તમારા ઘર માટે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે અને માતાજીના પણ આશીર્વાદ રહેલા છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો ભગવાનની સેવા પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. ઘરની અંદર કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે. નંબર 5, મિત્રો, નવરાત્રીમાં આપણા બધાના ઘરે એક ગરબો રાખેલો હોય છે અને ગરબાની અંદર આપણે દીવો પ્રગટાવતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુઝાવા લાગે છે, તો સમજવું કે આપના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. જો આપના ઘરમાં આવું થવા લાગે તો સવાર સાંજ કપૂર અને ગુગળનો ધૂપ કરવો, તેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તે દૂર થશે. નંબર 6, જે ઘરમાં માતાજીના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક પ્રફુલ્લિત વાતાવરણ રહેશે. તેથી ખાસ મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો સમજવું કે જાણ્યા અજાણ્યા માતાજી આપણાથી નારાજ થયા છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો, જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રહેશે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. નંબર 7, શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત આસમાન તરફ બતાવે છે, તો તે એક સંકેત છે કે તમારી પ્રાર્થના સ્થિતિ ભગવાન પાસે જઈ રહી છે. તો જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો આવું પણ એક નિરીક્ષણ તમે કરી શકો છો. નંબર 8, મંદિરમાં નિયમિત રીતે સાફ સફાઈ કરી શકતા નથી છતાં પણ મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું હોય તો આ પણ એક સંકેત છે કે માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે, કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગવા લાગે છે. તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. નંબર 9, જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં મનોકામની અરજી કરો છો અને તમારી તે કામના થોડાક જ દિવસોની અંદર સફળ થાય છે, તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા મંદિર પર બિરાજમાન છે. આવા સંજોગોમાં સાચા મનથી નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી જોઈએ, જેથી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહે. નંબર 10, ખાસ મિત્રો, નવરાત્રીમાં આપના ઘરમાં રાખો માતાજીની તસવીર સામે બંને હાથ જોડીને નિખાલસતાથી જોઈ શકો છો. જો તે તસવીરમાં એક અલગ જ ઉર્જા તમને બતાઈ આવે અથવા તો માતાજીનો ચહેરો હસતો હોય તેવું તમને બતાઈ આવે તો સમજવું કે માતાજીની કૃપા આપના પર બનેલી છે. આવા સંજોગોમાં આ વાત ફક્ત આપના મનમાં રાખશો, કોઈને કહેશો નહીં અને સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો. મિત્રો, આ સરસ મજાની માહિતી જો કોઈ લોકો સુધી પહોંચાડશો તો પણ માતાજીની કૃપા તમારા પર બની રહેશે, કારણ કે આવી માહિતી દરેક જગ્યાએ સાંભળવા મળતી નથી. જેથી ખાસ આ પુણ્યના ભાગીદાર બનશો અને આ માહિતીને તમારા સગા વહાલા અને વિવિધ ગ્રુપમાં જરૂરથી શેર કરશો, જેથી માતાજીની કૃપા હંમેશા માટે તમારા પર બની રહે. અને ખાસ મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી લખવાનું પણ ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.